નમસ્કાર, સ્વાગત છે મિત્રો આપનું અમારી યુટ્યુબ ચેનલ Nirmal man jan so mohi pawa. આપણે ભગવદ્ ગીતા પ્રમાણે ક્રોધ વિશે કંઈક સમજી રહ્યા છે. અગાઉના વિડીયોમાં આપણે જોયું કે ક્રોધ શું છે, ક્રોધના દોષ શું છે. આજના વિડીયોમાં આપણે જોઈશું કે ભાઈ ક્રોધના કારણો શું છે, વાય એંગર અરાઇઝિસ. શ્રી કૃષ્ણ ભગવાને જણાવ્યું છે, ક્રોધ અચાનક નથી આવતો, પણ મનની આંતરિક સ્થિતિમાંથી જન્મે છે. ક્રોધના કારણો વિશે સમજાવતા શ્રી કૃષ્ણ ભગવાન ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના બાસઠમા શ્લોકની અંદર કહે છે, ધ્યાયતો વિષયાન પુંસઃ સંગસ્તે પુપજાયતે સંગાત સંજાયતે કામઃ કામાત ક્રોધો અભિજાયતે. અર્થાત ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી મનુષ્યને તેમાં આસક્તિ થાય છે અને આવી આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે અને તથા કામમાંથી ક્રોધ ઉત્પન્ન થાય છે. આને આપણે સમજતા જોઈએ કે ભાઈ વિષયોમાં ધ્યાન કરવાની વાત પહેલી શરૂઆતમાં શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે વિષયોનું ધ્યાન કહેતા એનું વિષયોનું ચિંતન કરવાનું. તો વિષયો કોને કહેવાય? તો આ લોકની અંદર આપણી જે કોઈ પણ આશા, અભિલાષા, ઈચ્છા છે કે ભાઈ આ લોકના સુખ પામવાની, ભાઈ મારી પાસે મોટું ઘર હોય, મારી પાસે રોલ્સ રોય મર્સિડીઝ જેવી કાર ગાડી હોય, મારી પાસે પોતાનું પ્રાઇવેટ જેટ હોય, હું મોટો બિઝનેસમેન હોય, મને દસ લોકો પૂછતા હોય, મારી સલાહ માનતા હોય, તો આવું બધું જે તમારું તમે ચિંતન કરતા હોય એ ચિંતન કરતા રહો, એ કરવું ખોટું નથી, પણ એ ચિંતન એકલા કરતા રહો ને એને પામવા માટેના પ્રયત્નો ના કરતા રહો, એને પામવા માટેની કોઈ કોશિશ ના કરો, કર્મ ના કરો. કારણ કે શ્રી કૃષ્ણ ભગવાને પણ કહ્યું છે કે કર્મ કરો, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મ કરતા રહો. જો તમે કર્મ ના કરો અને વિષય વિશેનું ચિંતન કરતા રહો તો એ વિષયની અંદર તમારી આસક્તિ રહે છે, થાય છે. કહેતા એની અંદર તમારું મન જોડાયેલું રહે છે. એની અંદરથી એવી એને પામવા માટેની આસક્તિ થવાને લીધે એની અંદરથી કામના કહેતા ઈચ્છા ઉત્પન્ન થાય છે કે આ મારે મેળવી લેવું છે, મારે આખી દુનિયાને મુઠ્ઠીમાં કરી લેવી છે. પણ જ્યારે તમારી એ કામના, નાની મોટી જે કોઈ પણ ઈચ્છા એ પૂર્ણ ન થાય તો એની અંદરથી ક્રોધ ઉત્પન્ન થાય છે, કહેતા એંગર ઉત્પન્ન થાય છે. કહેતા મનુષ્યના મુખ્ય ક્રોધ ઉત્પન્ન થવા માટેના પાંચ કારણો છે જે શ્રી કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતાની અંદર સમજાવે છે. એની અંદરની પહેલું કારણ છે અતિશય ઈચ્છાઓ, કહેતા અનકન્ટ્રોલ્ડ ડિઝાયર્સ.
માણસ વધુ ઈચ્છે છે કે ભાઈ મારે મોટું થવું જોઈએ, મારે હજુ જોઈએ છે, હજુ જોઈએ છે, એની અંદરથી લોભ પેદા થાય છે. તો એ જે ઈચ્છા, વધારે પડતું મેળવવાની ઈચ્છા, અને જો એ ઈચ્છા પૂર્ણ ન થાય તો એની અંદરથી ક્રોધ ઉત્પન્ન થાય છે. એવું નથી મોટા માણસોની પણ ઈચ્છા પૂર્ણ ન થાય તો ક્રોધ ઉત્પન્ન થાય. નાના બાળકને પણ માની લો કે એક નાનું રમકડું જોઈએ છે અને જો તમે એ રમકડું ના આપો તો એની અંદરથી એને ગુસ્સો કરતા ક્રોધ ઉત્પન્ન થાય છે. ક્રોધમાં એ કદાચ બીજું કંઈ કરી નથી શકતું, પણ એ ક્રોધની અંદર આવી અને રડવાનું ચાલુ કરી દે છે. તો એ અનકંટ્રોલ ડિઝાયર્સ એ ક્રોધનું એક પહેલું કારણ છે. ક્રોધનું બીજું કારણ છે અહંકાર, કહેતા ઈગો. મારું જ ચાલવું જોઈએ, હું કહું એમ જ કરવું જોઈએ. જો તમે કહો એવું કોઈ સામેવાળો વ્યક્તિ, તમારો નજીકનો વ્યક્તિ ના કરે તો એની અંદરથી તમારો ઈગો ગવાય છે અને એના લીધે થઈ અને તરત જ તમે ગુસ્સે થઈ જાઓ છો. તમે નોકરી કરી રહ્યા છો, તમારા નીચે કામ કરતા વ્યક્તિને કોઈ કામ કરવાનું કહ્યું, એણે તમારું માન્યું નહીં, તો તરત તમારો ઈગો ગવાય છે અને ઈગો ગવા ગવાવાને લીધે, તમારો અહંકાર ગવાવાને લીધે થઈ અને તમે એ કર્મચારી પર ગુસ્સે થઈ જાઓ છો, કહેતા ક્રોધિત થઈ જાઓ છો. તો ક્રોધ થવા માટેનું બીજું કારણ છે ઈગો. ક્રોધ માટેનું ત્રીજું કારણ છે લોભ ને અપેક્ષા. લોભ કહેતા ગ્રીડ અને અપેક્ષા કહેતા એક્સપેક્ટેશન. તો લોભ આપણે ગુજરાતીની અંદર કહેવત છે, અતિ લોભ તે પાપનું મૂળ. તમારે જોઈએ એના કરતા વધારે પડતું લોભ કરતા રહો તો એ તકલીફ ઊભી થાય છે. મધમાખીઓ પણ પોતાના જીવનનું દરમિયાનનું બધું જ સિંચન ભેગું કરી અને ફૂલોમાંથી રસ ચૂસી ચૂસી અને મધપૂડાની અંદર બનાવીને મધ બનાવે છે, એ ભેગું કરી રાખે છે, મધને એકત્રિત કરી અને લોભ કરે રાખે છે, વધારે પડતું ભેગું કરવાનું. તેની અંદરથી એ લોભ જ એના માટેનું મૃત્યુનું કારણ બને છે કે માનવી એમાંથી મધ એકત્રિત કરવા માટે એને મધમાખીઓને મારી શકે છે. એમ તમારો અતિશય લોભ પણ તમારી પડતીનું કારણ બની શકે છે. તો ગ્રીડ કહેતા લોભ એ પણ એક ક્રોધ ઉત્પન્ન થવા માટેનું કારણ છે. અપેક્ષા કહેતા એક્સપેક્ટેશન. તમે કંઈ એક્સપેક્ટ કર્યું કે ભાઈ આવું થવું જોઈએ અને એવું ના થાય તો પણ તમે ગુસ્સો આવે છે. માની લો તમારા દીકરા દીકરીને તમારું એક્સપેક્ટેશન છે કે ભાઈ એને બારમા ધોરણમાં કે દસમા ધોરણની પરીક્ષામાં કે કોલેજમાં નેવું ટકા માર્ક્સ આવવા જોઈએ, એ વન ગ્રેડ આવવો જોઈએ. જો એ ના આવે, પાંચ દસ પંદર ટકા ઓછા આવે, તો તમને તમારું એક્સપેક્ટેશન કે તો અપેક્ષા પૂર્ણ ન થાય તો એના માટે તમે થઈ અને ગુસ્સે થઈ જાઓ છો.
ક્રોધ ઉત્પન્ન થવા માટેનું ત્રીજું કારણ છે લોભ અને અપેક્ષા, કહેતા ગ્રીડ એન્ડ એક્સપેક્ટેશન. ક્રોધ ઉત્પન્ન થવા માટેનું ચોથું કારણ છે સંબંધોનું અસમતોલનપણું, કહેતા રિલેશનશિપ કોન્ફ્લિક્ટ્સ. તમે પરિવાર કે મિત્રોની અંદર તમે કોઈ વાત કહો અને મિત્રોની અંદર મતભેદ ઉત્પન્ન થાય તો તમે એની અંદરથી ગુસ્સે થઈ જાઓ, કે તો ક્રોધિત થઈ જાઓ. ઘરમાં પણ પતિ પત્ની વિશે વાત કરી રહ્યા છો, પતિ કહે કે મારે આ વસ્તુ કરવી છે, પત્ની કહે આ નથી કરવી, તો એ બંને વચ્ચે કોન્ફ્લિક્ટ થાય છે અને કોન્ફ્લિક્ટને લીધે થઈ અને ક્રોધ ઉત્પન્ન થાય છે. તો ક્રોધ ઉત્પન્ન થવા માટેનું ચોથું કારણ છે સંબંધોનું અસમતોલનપણું, કહેતા રિલેશનશિપ કોન્ફ્લિક્ટ્સ. ક્રોધ ઉત્પન્ન થવા માટેનું પાંચમું કારણ છે મોડર્ન લાઈફસ્ટાઈલ, કહેતા આધુનિક જીવનશૈલી. આધુનિક જીવનશૈલીની અંદર તમે ટ્રાફિકની અંદર જઈ રહ્યા છો તો તમારે ઉતાવળની અંદર જઈ રહ્યા છો, હોર્ન વગાડો છો, કોઈ તમને જગ્યા નથી આપતું, ઓવરટેક કરવાની પોઝિશનમાં તમને આપી, તમે ઓફિસ જવાનું મોડું થાય છે, તો એને લીધે થઈને તમને ગુસ્સો આવે છે. સોશિયલ મીડિયા પર તમારી કોઈ કોમેન્ટ્સ કરી, તમારા વિશે કોઈ તમે વાત વિશે એગ્રી ન થયા તો તમને ગુસ્સો થાય છે. તમારી ઓફિસની અંદર પણ અંદર અંદર કોમ્પિટિશન્સ હોય તો કોમ્પિટિશન્સમાં પણ તમે યોગ્ય પ્રદર્શન ન કરો તો એ ગુસ્સો થાય છે. તો એ સ્ટ્રેસ, સોશિયલ મીડિયા કહેતા એ બધું જ ઓવરઓલ જોઈએ તો મોડર્ન લાઈફ લાઈફસ્ટાઈલ ટ્રિગર, એના લીધે થઈ અને પણ ક્રોધ ઉત્પન્ન થતો હોય છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, ક્રોધ એ અચાનક ઉત્પન્ન થતો નથી, તમારા મનની અવસ્થાથી ઉત્પન્ન થાય છે. જો તમારી ઈચ્છાઓને કાબૂમાં રાખશો, તમારા અહંકારને નિયંત્રણમાં રાખશો, એ ક્રોધ જન્મશે નહીં. તો એટલા માટે ઉપાય છે, ક્રોધને કંટ્રોલ કરવા માટેનો ઉપાય છે ઈચ્છાઓને નિયંત્રિત કરો, તમારા અહંકારને ઘટાડો, તમારી અપેક્ષાઓને ઓછી કરો, બીજાઓના દ્રષ્ટિકોણને પણ તમે સ્વીકારો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ક્રોધના મુખ્ય કારણો જોયા, જેની અંદર છે અતિશય ઈચ્છા, અહંકાર, અપેક્ષા, સંબંધોમાં મતભેદ અને આધુનિક. તો ભગવદ્ ગીતા આપણને શીખવે છે કે જો આપણે સંયમમાં રહીશું તો આપણે ક્રોધની અંદરથી અવશ્ય વિજય મેળવીશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરશો અને આવા જ બીજા વિડીયો માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આગામી વિડીયોની અંદર આપણે ભગવદ્ ગીતા પરથી જ જાણીશું ક્રોધ પર કાબુ મેળવવા માટેના ઉપાય, કહેતા anger control techniques as per Bhagavad Gita, કેવી રીતે ક્રોધ પર કાબુ મેળવી શકાય. તો ત્યાં સુધી સર્વેને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.